મુંદ્રા મધ્યે શિફા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ, 15 લાખનો ડોનેશન એકત્ર, 23 લાખનો ટાર્ગેટ. મુંદ્રાના શાસ્ત્રી મેદાન ખાતે શિફા cup 2025 Open India Day Night Cricket ટુર્નામેન્ટનો મુસ્લિમ આગેવાનોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. ભુજ ખાતે નિર્માણાધીન કચ્છ મુસ્લિમ શિફા હોસ્પિટલના લાભાર્થે મુંદ્રા યુવા મુસ્લિમ ટીમના યુવાનો દ્વારા વધુમાં વધુ ડોનેશન એકત્ર થાય તે હેતુથી શિફા Cup Open India Day Night Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યો છે. કાર્યક્રમની શરૂઆતમાં કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામનાર ભારતીય નાગરિકોની આત્માની શાંતિ માટે 2 મિનિટ મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ દાતાઓનું સન્માન કરવામાં આવ્યો હતો. શિફા હોસ્પિટલ માટે દાતાઓએ દિલ ખોલીને ડોનેશન નોંધાવ્યો હતો, જેમાં 15 લાખ જેટલી માતબર રકમ જમા કરવામાં આવી હતી અને 21 લાખનો ટાર્ગેટ છે તેવું યુવા ટીમ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ રકમમાંથી ક્રિકેટ ટુર્નામેન્ટનો ખર્ચો બાદ કરી બાકીની રકમ શિફા હોસ્પિટલને અર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણી હાજી જુમ્માભાઈ રાયમાએ જણાવ્યું હતું કે ક્રિકેટ એક એવી રમત છે જેમાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે અને હોસ્પિટલ માટે જે ડોનેશન આવ્યો છે તેમાં હિન્દુ મુસ્લિમ તમામ દાતાઓએ સહયોગ કર્યો છે, તે તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે મુંદરાના યુવાનોએ જે હોસ્પિટલ માટે ડોનેશન એકત્ર કરવા નવતર પહેલ કરી છે તે તમામ યુવા ટીમને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. શિફા હોસ્પિટલના ટ્રસ્ટી હાજી યુસુફભાઈ જતે જણાવ્યું હતું કે અમે જ્યાં જઈએ છીએ ત્યાં લોકો સામેથી ચાલીને ડોનેશન લખાવે છે અને આજે મુંદરાના યુવાનોએ જે આ બીડું ઝડપી માતબર રકમનો ડોનેશન એકત્ર કર્યો તે માટે દિલથી આભારની લાગણી વ્યક્ત કરું છું. મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જતે જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજ હંમેશા અન્ય સમાજો પાસેથી લાભ લીધો છે, પરંતુ આ હોસ્પિટલના માધ્યમથી અન્ય સમાજો પણ મુસ્લિમ સમાજ પાસેથી લાભ લેશે તેનો ગર્વ અનુભવી આ કાર્યક્રમ બદલ યુવા ટીમને અભિનંદન આપી આભાર વ્યક્ત કર્યો હતો. મુસ્લિમ ધર્મ ગુરુ સૈયદ અસરફસા બાવાએ દુઆ એ ખૈર કરી પધારેલા તમામ આગેવાનો, મહેમાનો અને દર્શકોનો શાબ્દિક સ્વાગત કર્યો હતો. ત્યારબાદ મુસ્લિમ અગ્રણી હાજી જુમાભાઈ રાયમાના હસ્તે રિબિન કાપી શરૂઆત કરવામાં આવી હતી અને દાતા સલીમભાઈના હસ્તે ટોસ ઉછાળવામાં આવ્યો હતો અને રાષ્ટ્રગાન સાથે મેચનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ 72 ટીમોએ ભાગ લીધો છે અને 20 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટના આરંભ સમયે મુસ્લિમ અગ્રણી હાજી જુમાભાઈ રાયમા, મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જત, શિફા મેડિકલ ટ્રસ્ટના ટ્રસ્ટી હાજી યુસુફભાઈ જત, મુસ્લિમ ધર્મગુરુઓ કાસમશાહ સૈયદ સિનુગ્રાવાળા, અશરફશાહ સૈયદ ભુજ, ઓસમાણશાહ સૈયદ આડેસર, કાદરશાહ સૈયદ શાળાઓ, અમીર શાહ સૈયદ બારોઈ, ઇમામશાહ સૈયદ, ઇબ્રાહીમશાહ સૈયદ, કાસમ શાહ સૈયદ શિરવા, મહેબૂબ શાહ સૈયદ, અનવરભાઈ ખત્રી, રફીકભાઈ મારા, ધ્રબ સરપંચ અસલમભાઈ તુર્ક, ઉપસરપંચ અરશાન તુર્ક, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, હાજી નૂર મહમ્મદભાઈ મંધરા, હનીફભાઈ મેમણ, હાજી દાઉદભાઈ બોલિયા, જકરિયાભાઈ સાટી, ધર્મેન્દ્રભાઈ જેસર, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, હરેશભાઈ મોથારિયા, પંકજભાઈ રાજગોર માંડવી, હાજી જકરિયાભાઈ કુંભાર, કિંગ પેટ્રોલિયમના હનીફભાઈ જત, ઇસ્માઇલભાઈ બાફણ મામા, શકીલભાઈ સમા, ઇકબાલભાઈ જત, યાકુભાઈ મુતવા, મોહસિનભાઈ હિંગોરજા, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, મજીદભાઈ પઠાણ, ન્યૂઝ 11 ગુજરાતના એડિટર ઇન ચીફ ઇમ્તિયાઝભાઈ મોયડા, સિકંદર સમેજા, આર.કે. આગરિયા, સુલતાનભાઈ આગરિયા, એડવોકેટ બિલાલભાઈ ખત્રી, ઉમરભાઈ કુંભાર, અંજાર મુસ્લિમ યુવા આગેવાનો અબ્દુલભાઈ જત, સલીમભાઈ રાયમા, હનીફભાઈ કુંભાર, શાહિદભાઈ રાયમા, ઓસમાણભાઈ ગાંધ, અલ્તાફભાઈ રેલિયા તથા કચ્છભરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આયોજક યુવા ટીમના ફારૂક જત, અઝીઝ ગાધ, યાસર ખત્રી, જાવેદ મિયાણા, ફિરદુસ વાઘેર, સબીર સુમરા, સલીમ સુમરા, ફારૂક સુમરા, અલીભાઈ વોરા, સિરાજ મલેક, વસીમ તુર્ક, સબીર કકલ, મુનાફ પટણી, જાવેદ કુંભાર, જાવેદ સાટી, દાઉદ માંજલિયા, યુસુફ ખત્રી, ફારૂક ગાધ, રાહિલભાઈ, રઈસ ધોબી વગેરે યુવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
સલામ દોસ્તો, હાલ મુન્દ્રામાં શિફા કપ રમાઈ રહ્યો છે અને છેલ્લા એક મહિનાથી ચર્ચામાં હતું સમગ્ર કચ્છમાં કે શિફા કપ જે મુન્દ્રામાં રમાય છે એ કેવું હશે, એનું આયોજન કેવું હશે. જ્યારે આજે પ્રથમ દિવસ છે ત્યારે પ્રથમ દિવસે શકીલભાઈ સમા, પછી ઇકબાલભાઈ જત અને મોહસિનભાઈ હિંગોરા અને એમની સમગ્ર ટીમ, યાકુબભાઈ મુતવા અહીં ઉપસ્થિત છે. જ્યારે આ આયોજન થયું ત્યારે આયોજનને અમે છેલ્લા 20 દિવસ અમારી ટીમ મહેનત કરી રહી છે, પરંતુ ક્યાંક આખરી ઓપ એટલે કે આજે ઓપનિંગ છે અને ઓપનિંગના દિવસે જે અમને રિસ્પોન્સ મળી રહ્યો છે, ખાસ કરીને શકીલભાઈ, આપ યુવા છો, યુવા તરીકે જે પણ સમાજમાં યુવાનો કાર્યક્રમ કરતા હો છો તો એનું એક મકસદ, વિઝન હોવું જોઈએ છે, તો એ કયા વિઝનમાં ચાલવું જોઈએ એમને?
ખરેખર જે મુન્દ્રા યુવા મુસ્લિમ સમાજ દ્વારા આજે શિફા હોસ્પિટલના લાભાર્થે જે આયોજન થયું છે, ખરેખર એક આ નમૂનારૂપ છે કચ્છભરના યુવાઓ માટે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે મકસદ છે કે ભુજમાં એક હોસ્પિટલ જે નિર્માણ થઈ રહી છે તેના લાભાર્થે મને જેવી રીતે અહીંથી જાણવા મળ્યું એવી રીતે 15થી 16 લાખ જેવું માતબર રકમ પણ આ હોસ્પિટલ માટેની દાન અહીં મુંદ્રા મુસ્લિમ સમાજના યુવાઓ દ્વારા જે કરવામાં આવી છે, ખરેખર કાબિલે તારીફ છે અને આ નમૂનારૂપ છે તમામ કચ્છમાં વસતા યુવાઓ માટે કે કેવી રીતે ક્રિકેટમાં પણ તમે એક સમાજને સમાજની ફિકર સાથે સમાજના જિમ્મેદાર તરીકે આગળ આવી અને સમાજનો કેવી રીતે કલ્યાણ થાય, કેવી રીતે ઉછાર થાય, આવી રીતે આવું કાર્ય થતું હોય તો ખરેખર એ કાબિલે તારીફ છે. હું મારા વતી હું દિલથી કહું છું કે મુસ્લિમ યુવા મુંદ્રા તરફથી જે પણ આ આયોજન થયું છે, ખરેખર એ આયોજન માટે જે પણ મહેનત લાગી છે, હું જોઈ રહ્યો છું છેલ્લા 15-20 દિવસ થયા આ યુવાઓ દરેક ગામે ગામે જઈ રહ્યા છે, સમાજના તમામ આગેવાનોને મળી રહ્યા છે અને તેમનું પણ સાથ સહકાર આ માટે પૂરેપૂરું મળી રહ્યું છે. ખરેખર આવા આયોજન થવા જોઈએ, સમાજમાં આવા આયોજનની જરૂર છે અને તમામ યુવાઓ જે દિવસ રાત હજી પણ આ ટુર્નામેન્ટ ચાલશે અને મહેનત કરશે, જે નિસ્વાર્થે પોતાનો સમય ફાળવશે આ ટુર્નામેન્ટ માટે, એ ખરેખર કાબિલે તારીફ છે. અને એ માટે સમય ફાળવશે ખરેખર કે જે ભુજમાં જે હોસ્પિટલ બની રહી છે, એ લોકોની દિલમાં એક ફિકર છે કે ભલે ભુજમાં હોસ્પિટલ બની રહી છે, અમારા મુંદ્રાથી 60 કિલોમીટર દૂર હોય કે મુંદ્રાથી 1 કલાકનું રસ્તો હોય, પણ ત્યાં વસતા કે ત્યાંના આજુબાજુના લોકોને પણ એનો લાભ થશે. ખરેખર એ દિલમાં એક સમાજ પ્રત્યેની લાગણી કહેવાય, આને હું ખરેખર બિરદાવું છું અને ખરેખર આવા આયોજનો થવા જોઈએ તેવી જ મારા દુઆઓ છે યુવાઓ માટે.
ઇકબાલભાઈ, ખાસ કરીને મુન્દ્રાની અંદર જે શિફા કપ રમાઈ રહ્યો છે, મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે મુસ્લિમ યુવાનોમાં એકતા પણ દેખાઈ રહી છે, કારણ કે શિફા કપની એટલી મહેનત લોકો કરી રહ્યા છે કે છેલ્લા 20 દિવસથી જઈ રહ્યા છે, ગામડે ગામડે લોકોને મળી રહ્યા છે. ખરેખર જ્યારે આયોજન કરવું પડે તો આપણે પહેલાં તો શું કાર્યો કરવા જોઈએ અને શું વિઝનથી આયોજન કરવું જોઈએ?
ખરેખર આજે જ્યારે મુન્દ્રામાં જ્યારે ઓપન ઇન્ડિયા ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી છે, તેનું ઉદ્દેશ્ય શિફાના લાભાર્થે રમાડ્યું છે. પણ તમે જેમ વાત કરી તેમ એનામાં બે કામો થાય છે. એક તો શિફા માટે જે ફંડ એકત્રિત કરવામાં આવે છે, એની સાથે સમાજના યુવાઓ કેવી રીતના એકત્રિત થાય, એક જગ્યાએ ભેગા થાય, એની સાથે જ્યારે મુન્દ્રા યુવા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે સરાહનીય કાર્યક્રમ છે.
अंपायर को यहाँ पर निवेदन है, खेल रोके अभी यहाँ पर चालू मत कीजिए, यहाँ पर इंटरव्यू चालू है यहाँ पर।
કારણ કે આ એક કચ્છ માટે એક ઉદાહરણ છે કે તમે જ્યારે શિફા હોસ્પિટલ, જેમાં તમામ ધર્મના લોકો, તમામ જ્ઞાતિના લોકો જ્યારે ત્યાં શિફા પામશે, ત્યાં દવા લેવા આવશે, ત્યારે તમે એક સારું એવું ઉદાહરણ આપ્યું છે મુન્દ્રાની યુવા સર્કલે, અને એ કામને હું બિરદાવું છું. આવા કામો થતા રહે. જેમ વાત કરી કે બે કામો થાય છે અહીંયા, જ્યારે સમાજ પણ એકત્રિત થાય છે અને એના દ્વારા જ્યારે વડીલો દ્વારા પ્રોત્સાહન મળી રહ્યું છે અને સમાજના યુવાઓ જે દિલથી મહેનત કરી રહ્યા છે, એ ખરેખર સરાહનીય કામ છે.
अंपायर को यहाँ पर निवेदन है, जल्द से जल्द मैच शुरू कर दीजिए यहाँ पर, आयोजक मित्रों का ऑर्डर है यहाँ पर।
તો સાહેબ, ખાસ કરીને આ આયોજન માટે જે સખી દાતાઓએ સહયોગ આપ્યો છે, આર્થિક સહયોગ આપ્યો છે અને ત્યારબાદ આવું સરસ આયોજન થયું છે, તો સખી દાતાઓને શું કહેશો?
મુન્દ્રા મુસ્લિમ કમિટી દ્વારા એક સારું આયોજન કર્યું છે, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ બધા લોકો મળીને ડોનેશન આપ્યું છે, જે હકીકતમાં અભિનંદનના પાત્ર છે. અને હજી કોમી એકતા નું એક મિસાલ છે જે મુંદ્રા મુસ્લિમ સમાજે આપ્યો છે, જેમાં આખા કચ્છ માટે અને તમામ ધર્મ અને જાતિઓ માટે એક હોસ્પિટલ બનાતી હોય અને તેની શરૂઆત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના માધ્યમથી થતી હોય, જેમાં 15 લાખ જેટલા રૂપિયા થતા હોય, તો હકીકતમાં આ મુંદ્રા મુસ્લિમ સમાજ અભિનંદનના પાત્ર છે અને જે પણ આગેવાનો તેમાં હિન્દુ મુસ્લિમ તમામ જાતિના આગેવાનો જે સહયોગ કર્યો છે એ પણ અભિનંદનના પાત્ર છે.
મિત્રો, ખૂબ સરસ આયોજન છે, 72 ટીમો છે, 20 દિવસ આયોજન ચાલશે. લોકો દિલ ખોલીને દરેક સમાજના લોકો અહીં મેચ જોવા આવે છે અને શાસ્ત્રી મેદાન એટલે કે આ એવું મેદાન છે કે હંમેશા ઇતિહાસકાર મેદાન રહ્યું છે. સારી સારી ટીમો સમગ્ર ગુજરાતથી પ્લેયર રમવા પણ આવશે અહીં, કારણ કે આ આયોજન એક મકસદથી રમાતું. જ્યારે આપનું મકસદ કંઈક વિઝન હોય અને વિઝનથી તમે આયોજન કરતા હો તો એમાં 100% તમને લોકો સાથ આપે છે, આપે છે, આપે છે. એનું ઉદાહરણ હોય તો આ શિફા કપ છે, જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો સાથે હિન્દુ સમાજના પણ આગેવાનો ખૂબ દાન આપ્યું છે અને કીધું છે કે હોસ્પિટલ માટે રમાડતા હો મેચ તો અમારી પાસે તમે કદાચ 1 લાખ લેતા હો તો એનાથી વધુ લો, એવું દાન લોકોએ પણ આપ્યું છે. આ જે સહયોગ મળ્યો છે એ સહયોગ થકી આવી સરસ ટુર્નામેન્ટ થઈ રહી છે. સલામ દોસ્તો, આ અમારી સમગ્ર ટીમ છે, કારણ કે કોઈ પણ કાર્ય કરવું જોઈએ તો એની માટે તમારી પાસે ટીમ હોવી જરૂર છે. સૌથી પહેલે તો હું જે એ સખી દાતાઓનો આભાર માનીશ કે જેમને અમને દિલ ખોલીને દાન આપ્યું, કારણ કે આ ટુર્નામેન્ટ જ્યારે અમારે ચાલુ કરવી હતી અને રમાડવી હતી એના માટે અમારી પાસે પૂરતી રકમ નથી, પરંતુ જ્યારે અમે દાતાશ્રીઓ પાસે ગયા તો દાતાશ્રીઓ અમારા ધાર્યા કરતાં પણ વિશેષ અમને કહેતા કે તમે આટલા પૈસા લ્યો, કારણ કે જેટલે અંદાજો અમને નહોતો એથી વિશેષ લોકોએ દાન આપ્યું છે, એટલે અમે એમાં જિંદગીભર એમના અમે ઋણી રહેશું. અને આજે અમારા આયોજનને ચાર ચાંદ લગાવવા માટે કહેવાય છે કે મોર એના પીછાથી રળિયામણું લાગે, એના માટે એ તમામ આગેવાનો આજે અહીં આવ્યા અને એમના થકી જ ટુર્નામેન્ટ સારી લાગી અને અમારી આ ટુર્નામેન્ટ સફળ થશે તો એ સખી દાતાઓ થકી જ સફળ થશે. અને અમારી જે સમગ્ર ટીમ છે, આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 20 દિવસથી મહેનત કરે છે, કચ્છના ખૂણે ખૂણે જઈને લોકોને આમંત્રિત આપે છે અને કચ્છના તમામ આગેવાનો આ ઓપનિંગ મેચમાં આવ્યા, ઉપસ્થિત રહ્યા. અને અમારું આયોજન કરવાનો મકસદ એક હતું કે જે શિફા હોસ્પિટલ ભુજમાં બની રહે છે, ભલે અહીંથી 60 કિલોમીટર દૂર છે, પરંતુ અમારું સપનું છે કે અમારી હોસ્પિટલ, આપણી હોસ્પિટલ સારી બને એ બાબતે એના માટે એના વિઝનથી અમે આ ટુર્નામેન્ટ રમાડી રહ્યા છીએ અને અમને લોકો દિલ ભરીને દાન આપી રહ્યા છે. હજી પણ આ વિડીયો જે પણ જોઈ રહ્યા અને કદાચ તમે અમારા સુધી ન પહોંચ્યા હો તો તમને કંઈ પણ દાન આપવું હોય તો આવો, અમારા શિફા કપ અહીં ચાલુ છે અને રોજની 4 મેચો હશે તો આપ આવો અને મેચ નિહાળો. અમારી આ સમગ્ર ટીમ ખૂબ તૈયારી અને ખૂબ મહેનત કરી છે, તો પહેલે તો હું આ તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને 2018 બાદ 2025માં જ્યારે શિફા કપ ટુર્નામેન્ટ રમાઈ રહી છે ત્યારે આશા રાખું છું કે આનાથી પણ વિશેષ હવે જે આવશે આયોજન અમે કરશું એવી અમને આશા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।